હાલો મારા કલેજાઓ, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટમાં. આજે તમારા માટે લઈને આવી ગયો છું Massey 241. મેસી ટ્રેક્ટરની વાત કરીએ તો મેસી ટ્રેક્ટર ફોર ઓરિજિનલ અને આખું કંપની કન્ડિશનમાં, કોઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. આખું ટ્રેક્ટર જવાબદારી સાથે આપી દેવાનું છે. અને વધુ માહિતીની વાત કરીએ તો મોડલ છે 2020નું ને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની કલરમાં છે અને વન ઓનરમાં પાછું ફક્ત ને ફક્ત ટ્રેક્ટર. ને આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની કન્ડિશનમાં છે, ક્યાંય પણ ફોલ્ટ નથી અને આખું ટ્રેક્ટર જવાબદારી સાથે આપી દેવાનું છે. ને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ અડવી, તાલુકો કોડીનાર અને જિલ્લો જુનાગઢમાં જોવા મળી રહે તમને. અને મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને આ ટ્રેક્ટર ફક્ત ને ફક્ત 1350 કલાક ચાલેલું હે, માત્ર ને માત્ર 1350 કલાક. તો જો ખેડૂત મિત્રો કોઈ લેવા માંગતો હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને જો કોઈ ખેડૂત મિત્રો આપણે ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતો હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં મેસેજ પર કરી દેજો.